લીંબડી તાલુકાના બોરણા ગામે એક જ સમાજના બે પરિવાર વચ્ચે મારામારી સર્જાતા ચાર લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા અને લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે મળતી માહિતી મુજબ તેમજ ઇજાગ્રસ્ત પાસેથી માહિતી મળતી મુજબ વાત કરવામાં આવે તો સામાન્ય બાબતે આ ઝઘડો થવા પામ્યો હતો, જેમાં રોડ ઉપરનો આ ઝઘડો હતો, જેમાં કંઈ પાણીની લાઇન બાબતે આ ઝઘડો થવા પામ્યો હતો. ત્યારે આ ઝઘડામાં વાત કરવામાં આવે તો કૈલાસબેન જગદીશભાઈ મંડોરિયા, રાજેશભાઈ જોરુભાઈ મંડોરિયા અને રાહુલભાઈ ભરતભાઈ મંડોરિયા જેઓ ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે આ ઈજાગ્રસ્તને એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ મારામારીનો બનાવ આંગણવાડી બોરણા પાસે બન્યો હતો. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો ઈજાગ્રસ્ત મહિલા જેઓને પ્રેગ્નન્સીના નવ મહિના ચાલી રહ્યા છે તેના પર પણ હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આ મહિલાના પ્રમાણે આ ઝઘડો સામાન્ય બાબતનો હતો, તેમ છતાં ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તેવું મહિલા દ્વારા જણાવવામાં આવ્યું હતું અને આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએસસી નોંધવા પામી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
શું બનો બનો?
મારવા માંડ્યા ને ડરવા માંડ્યા મને બજારમાં. એ કે તમે કે અહીં કણે કે શું લેવા અમારા ભુવાની ખોટી વાત કરવા માંડ્યા કે ભુવા તમારા ખોટા.
તમે તમે આગળ પ્રેગ્નેન્ટ છો?
હા, નવમો મહિનો હાલે.
તોય તમને માર્યા?
તોય મારી મને ડર.
કેટલા રંગના મારા?
એમના અમારે એ કાકાજી થાય છે શેઠે, ત્રણ જણા હતા.
બીજા ક્યાં ગયા?
એમના બૈરા એમના
બીજા ક્યાં ગયા? બીજા બીજા માર્યા?
એ બધા ક્યાંક ગયા છે, મને ખબર નથી હો સાહેબ.
બીજા દવાખાનામાં મૂક્યા?
એ બીજા સુરેન્દ્રનગર કહેવાય છે કે અહીંયા લઈ જાય.
હમ હમ હમ. મારા વાળા કેટલા જણા હતા?
ત્રણ જણા.
હમ.